ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા કોઝવે ઓવરફ્લો થયો છે. તાપી નદી બે કાંઠે વહી રહી છે. કોઝવેમાં સતત પાણીની આવકને પગલે 2 મીટર ભયજનક સપાટીથી ઉપર વહી રહ્યો છે. સુરતના ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન તાપી નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે. ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાં પાણીની ભરપૂર આવક થતાં તંત્ર દ્વારા તાપી નદીમાં સતત પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પરિણામે સુરતનો વિયરકમ કોઝવે ઓવરફ્લો થયો છે. હાલની પરિસ્થિતિને જોતા સુરત શહેર અને તાપી નદીના કિનારે આવેલા નીચાણવાળા વિસ્તારો પર તંત્રની નજર છે. ઉકાઈ ડેમની જળ સપાટી 335.71 ફૂટ પર પહોંચી છે, જે તેના રૂલ લેવલની નજીક છે. ડેમમાં ઉપરવાસમાંથી 67,584 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને ડેમની સપાટીને સ્થિર રાખવા માટે તેટલું જ, એટલે કે 67,584 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. છેલ્લા ઘણા દિવસોથી ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું હોવાથી તાપી નદી તેના બંને કાંઠે છલકાઈ છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવેલા પાણી અને કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદને કારણે તાપી નદીમાં પાણીનો પ્રવાહ 1 લાખ ક્યુસેકથી પણ વધુ જોવા મળી રહ્યો છે. હાલમાં કોઝવે પર પાણીનો ફ્લો 1,11,231 ક્યુસેક નોંધાયો છે, જેના પરિણામે કોઝવે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. કોઝવેની ભયજનક સપાટી 6 મીટર છે, જ્યારે હાલની સપાટી 7.90 મીટર નોંધાઈ છે, એટલે કે કોઝવેની ભયજનક સપાટીથી લગભગ 2 મીટર ઉપરથી પાણી વહી રહ્યું છે. Bureau report, S24 news, Surat.